वल्लरी विराजमान मूर्धनि। धगद्धगज्ज्वलल्ललाट पट्ट पावके किशोर चन्द्रशेखरे रति प्रति।
કઈ નહીં, ચિંતા ના કરશો, અમે જોયું નહીં તમ તારા.
મામા, મામી ચમ દેખાતી નહીં?
તારે મામીને કઈ આવડતું જ નહીં, મેગી સિવાય બીજું કઈ આવડતું હોવે.
એ મામા, મામા આમ જો, પેલું શું થાય?
પણ શું કરે, હગી જઈ.
એ બાયુ માણા ઉપર શું હાથ ઉપાડો? આ મરદ જોડે આવો.
કયો હતો?
માહિષ્મતી બાહુબલી પદમડી, તને ચંપલ કને દીધું કે મને ખાલી કાપી નાખું.
મારી જાન પર જાય, હાલો ચા પીવા.
ભાણા, નહીં જવાનું ચા પીવા, હેઠ મોડ થશે ઘરે આપણે.
ચાર આ ચંપલ કને માર્યું? આ મામલો કરી નાખવાનો, મેદાને મામલો ચલાવી દેવાનો. ચા પીવાની આવું ચંપલ મન નાના ગોતવા દે તાર.
હા હા હા. કયો હતો આજ તો એને વસૂલી.
કાપી નાખું આજ તો મામા, ચંપલ મિલના કાપી નાખું.
હા, મહેલ તો મસ્ત હો.
હું ચા બનાવતો, તમે બેહો.
હા.
દેવસેના રાજમાં હમણાં થઈ જશે.
Oh my God!
હા, ધોર નક આપણને મારી નાખશે યાર.
રાજમહેલમાં શું સંદેશ આવ્યો?
પદમડી, તને ઉપાડી જવાનો સંદેશ આવ્યો છે મારી પદમડી.
આટલા વર્ષથી મેં તને પ્રેમ કર્યો તો તું મને ઉપર જઈશ.
પણ પદમડી, હું શું કરું? રાજમહેલ થી મહેલ આવ્યો છે પદમડી મારી.
સુમો નાસી નાસી બાઈક હાંકનારો, ચાર ચાર સિગરેટો ખાનારો, આ પ્રેમિકાનો સગલ દવરિયો.
છોડી બે છોડી બે છોડી બે છોડી બે.